ચાલો મિત્રો, આપણે આજે ગાજરનું બનાવવાનું છે લસણિયું અથાણું, એટલે કે નાનાથી લઈ મોટા સુધી બધાયને ભાવે તેવું સરસ મજાનું લસણનું અથાણું બનાવવાનું છે આપણે ગાજરને લસણનું. એટલે હવે એને આપણે સાયલ ઉતારી અને આ રીતની આપણે શીરું કરી અને રાખી દીધી છે. જે આપણે ઓલી શીર અથાણા માટે બનાવે ને, કેરીના અથાણામાં નાખવા માટે ખોખડા, એવી આપણે જાડી નથી રાખવાની, પતલી રાખવાની છે થોડીક. તો તમે જોઈ શકો છો આ રીતની આપણે પતલી શીર બનાવી લીધી છે સાલ ઉતારી અને સરસ મજાની. અને આ આપણે બધાને ભાવે, ગમે તે અથાણું તમને નફરત આવી ગયું હોય અને ન ભાવતું હોય કોઈને, તો તમે ચોક્કસથી આ ટ્રાય કરજો. લસણિયું અથાણું બહુ મસ્ત અને સરસ મજાનું બનશે. તો હવે આની અંદર આપણે થોડીક હળદર એડ કરી દઈશું. અને આ તાજું અથાણું કહેવાય કે તાજે તાજું તમે ખાઓ તો તમને બધાને બહુ જ ભાવશે અને તરત બની જાય એવું અથાણું છે. અને હવે મીઠું એડ કરી દઈશું. મીઠું થોડુંક વધારે એડ કરવાનું છે, જેથી કરી સરસ મજાનું થઈ જાય કમ્પ્લીટ. હવે આને તમે મિક્સ કરી લેશું અને પછી તમે ઢાંકી અને મૂકી દેવાનું છે. આને આપણે એક રાત સુધી રહેવા દઈશું, એટલે સરસ મજાનું મીઠું છે એ આમાં ગાજરમાં એડ થઈ જશે. એટલે હવે આને આપણે ઢાંકણ લગાવી અને મૂકી દઈશું, પછી ફરીથી કાલે તમને બતાવીશ. કે આપણે ખાસ તમને એ કહેવાનું હતું કે આમાં તમે ટીનનું તપેલું ન લેતા અથવા તો પ્લાસ્ટિકનું કોઈ ટબ કે તગારું કે ડોલ કે હોય તો તમે એ પણ લઈ શકો છો. અને અથવા તો એ સ્ટીલનું હોય છે ને એ લેવાનું છે, ટીનનું ન લેતા. અને ટીનનું લેશો તો એમાં વાઈસ પણ બેસી જશે અને તપેલું છે એ તમારું ખરાબ થઈ જશે મીઠાના હિસાબે. એટલે આપણે સ્ટીલનું લીધું છે, તમે જોઈ શકો છો આવું. એટલે સ્ટીલનું લેશો તો વાસણને પણ કંઈ નહીં થાય અને આપણે જે આ ગાજર છે એને પણ કંઈ પ્રોબ્લેમ નહીં આવે. તો હાલો આને ઢાંકી અને આપણે રાખી દઈશું. જો આને 12થી 13 કલાક કે આપણે 15 કલાક જેટલી આપણે રહેવા દીધી છે મીઠા હળદરમાં, જે આપણે લસણિયું અથાણું કરવાનું છે ને એ માટે. હવે આપણે આને સૂકવી દઈશું, એટલે કે આજે આખી રાત સુકાવા દઈશું, એટલે સરસ મજાની સુકાઈ જાય, ભલે સેજ ચવળ લાગે અને આપણે ખાવામાં પણ થોડીક વધારે ઓલી લાગશે. પણ જો આ તમારે ઝાઝો ટાઈમ રાખવું હશે ને અથાણું, તો આને વધારે સુકાવા દેવું પડશે. અને નહીંતર તમે આને સાંજ સુધી સુકાવા દેશો અને 3થી 4-5 કલાક સુકાશે અને પછી તમે લસણનો વઘાર કરી અને અથાણું બનાવી નાખશો તો પણ હાલશે. પણ અથાણાને જો લાંબો સમય સુધી રહેવા દેવું હોય ને તો શીરને થોડીક વધારે સુકાવા દેજો. જો ખાવામાં થોડુંક ઓલું લાગશે સવળ, પણ હાલશે લાંબો ટાઈમ તમારે અને સરસ મજાનું થાય લસણિયું અથાણું. તો તમને બતાવીશ કઈ રીતનો આપણે લસણનો વઘાર કરવાનો છે અને કઈ રીતે આ અથાણું બનાવવાનું છે એ. તો આને આપણે અત્યારે સુકાવા દઈશું.
જો આપણે ગાજરની શીરું છે ને એ આ રીતની હુકાવા દીધી છે, એટલે હાવ હુકાણી પણ નથી. જો આ રીતે આપણે હુકાઈ ગઈ છે, એકદમ પાણી હુકાવા દેવાનું. જો અત્યારે જરા પણ પાણી નથી ગાજરના ખોખડામાં. તો હવે આપણે તૈયાર કરી લઈશું અથાણા માટે ચટણી, એટલે કે લસણીયું અથાણું બનાવવાનું છે, તો આપણે એ તૈયાર કરશું. લઈ લીધું છે આપણે લસણ ફોલીને, આને આપણે સરસ મજાનું ખાંડી લેવાનું છે ચટણી સાથે. ખંડાઈ જાય તે પછી આપણે આને વઘાર કરવાનો થશે. આપણે ઝાઝા ગાજર નથી, 500 ગ્રામ જેટલા ગાજર લીધા હતા અને એના ખોખડા બનાવેલા છે. લસણ આપણે થોડું વધારે લેવાનું છે. લસણ જેમ બને એમ વધારે હશે તો સારું રહેશે. એટલે હવે આને આપણે ખાંડી લેશું સરસ મજાનું, અને ખાંડવામાં પછી આપણે લસણ ખંડાઈ જાય ત્યાર પછી ચટણી અને મીઠું એડ કરવાનું છે. તો હાલો પહેલાં લસણવાળી ચટણી તૈયાર કરી લઈએ. લો મૂકી દીધું છે આપણે તેલ ગરમ કરવા માટે. લસણવાળી ચટણી ખંડાઈ અને થઈ ગઈ છે તૈયાર. સરસ મજાનું આપણે તેલ આવી જાય ત્યાર પછી આપણે ચટણી આમાં એડ કરી દેવાની છે. તેલ થોડું વધારે લેવાનું છે. આ આપણે મિક્સ કરી લેવું ચટણીને, સરસ મજાની મિક્સ કરી અને ગેસ આપણે બંધ કરી દેવાનો છે, નહીંતર ચટણી છે એ આપણી દાજી જશે. અને મીઠું પણ આપણે ખાંડવામાં એડ કરી દીધું છે, એટલે અત્યારે મીઠું નાખવાની પણ કોઈ જરૂર નથી. જો થઈ ગયું છે તૈયાર આપણી ચટણી, એકદમ મિક્સ તેલમાં. હવે આપણે જે ગાજરના ખોખડા છે એ આપણે એડ કરી દેવાના છે અને એને આપણે મિક્સ કરી અને એક દિવસ રહેવા દેજો. કાલે પછી તમે ખાશો તો ખાવા જેવું તાજું અથાણું થઈ ગયું છે તૈયાર. આજે ખાવું હોય તો પણ ખાઈ શકો છો, પણ એવું છે કે આ ગાજર વધારે સુકાઈ ગયેલા છે, એટલે અત્યારે ખાવામાં થોડુંક કેવડાવશે, એટલે એક દિવસ રહેવા દો ને તો સરસ મજાનું પોચું અને સરસ થઈ ગયું છે. જો એકદમ છે ને સહેલું, સહેલાઈથી બની જાય તાત્કાલિક તાજું ખાવા માટે ગાજરનું અથાણું. કેવું લાગી આ રેસીપી જરૂરથી અમને કમેન્ટમાં બતાવજો. નવી નવી રસોઈ લઈને આવીએ ત્યાં સુધી આવજો.